આજે મહાશિવરાત્રિના પાવન અવસરે અરવલ્લી જિલ્લાના મોડાસામાં આવેલ માઝુમ નદીના કિનારે જે 900 વર્ષ જૂનું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. પશ્ચિમાભિમુખ એવા પ્રાચીન મંદિરમાં ભગવાન શિવના દર્શન માટે ભક્તોએ લાઇનમાં ઊભા રહી ભાવભક્તિપૂર્વક પૂજા અર્ચના કરી હતી. આ મંદિરને ઉત્તર પ્રદેશના કાશી વિશ્વનાથ મહાદેવ જેવી આબેહૂબ રચનાવાળું માનવામાં આવે છે. મહાશિવરાત્રિના પર્વે ભક્તોએ ભગવાન શિવને બીલીપત્ર, ધતુરો, દૂધ, દહીં અને મધ સહિતનો અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસરમાં હર હર મહાદેવના જયઘોષથી આધ્યાત્મિક માહોલ છવાયો હતો.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મારું નામ યોગેશ કુમાર રસિકલાલ ત્રિવેદી છે. હું અહીંયા છેલ્લા 20-21 વર્ષથી અહીંયા પૂજારી તરીકે કામ કરું છું. આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર 84 બ્રાહ્મણ સમાજ હસ્તક કામ છે. આ મંદિરનો મહિમા અનેરો છે. આ 900 વર્ષ જૂનું પુરાણું મંદિર છે. અહીંયા વર્ષ દરમિયાન અનેક જાતના જુદા જુદા પ્રસંગો, ઉત્સવો ઉજવવામાં આવે છે. આજે શિવરાત્રિના દિવસે શોભાયાત્રાનો પ્રોગ્રામ છે. દાદાની પાલખી નગરચર્યાએ નીકળશે, ત્યારબાદ સાંજે આરતીની ઉછામણી થશે. એ સિવાય લઘુરુદ્રના અને રાત્રિ પૂજાના અનેક કાર્યક્રમો રાખવામાં આવેલ છે. સાંજે ભજન સંધ્યા પણ રાખેલ છે. સાંજે આરતીના સમયે પબ્લિક હોય છે ત્યારે આરતીની ઉછામણી થાય છે, ધજાની ઉછામણી થાય છે અને રાતના ચાર પ્રહરની પૂજા રાખવામાં આવી છે. મંદિરના મહિમામાં એવું છે કે અહીંયા જે મંદિર છે એ પશ્ચિમ અભિમુખ છે. પશ્ચિમ અભિમુખ શિવજીનું મંદિર બહુ ઓછા હોય છે. જે આની જે બાંધણી છે એ 800-900 વર્ષ પહેલાંની છે ને એ જે બાંધણી છે એ આપણે જે વારાણસીની અંદર કાશી વિશ્વનાથનું મંદિર છે એની અનુસંધાને બનાવેલ છે કે પશ્ચિમ અભિમુખ મંદિર છે. આપણે પશ્ચિમ દિશામાં ઊભા રહીને અંદર મંદિરમાં દર્શન કરી શકીએ છીએ. બાજુમાં મણિકર્ણિકા ઘાટ જેવી આપણી નદી છે, પાછળના ભાગે સ્મશાન આવેલું છે આપણું. માજુમ નદી છે. માજુમ નદીનો એક મહિમા એવો છે કે ત્યાં જ્યારે પાણી હતું ત્યારે અંદર અંદર અસ્થિ નાખવામાં આવતા તો અસ્થિ વિસર્જન થઈ જતા હતા, અસ્થિ ઓગળી જતા હતા. એક આ કાશી વિશ્વનાથ મંદિરનો અનેરો મહિમા આવેલો છે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.